નગરપાલિકા નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસ નું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું તપડ નું બજેટ સર્વનુત મંજૂર કરવામાં આવ્યું હતું પ્રમુખ મનીષાબેન પટેલ અને કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધીની અધ્યક્ષતામાં મળેલી સામાન્ય સભામાં બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું

અમારા યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા માર્ગદર્શન હેઠળ જ્યારે નગરપાલિકાની ટીમ એક થઈને કામ કરતી હોય ત્યારે આજે વાર્ષિક બજેટ રજૂ કરવામાં આવ્યું હતું કારોબારી સમિતિ તરીકે ત્રેપન કરોડ રૂપિયાનું આજે બજેટ રજૂ કર્યું છે આઠ કરોડ પુરાંત વાળું એ બજેટ છે અને લગભગ એકસી છત્રીસ મુદ્દા જે વિકાસના હતા એજન્ડાના એ બધા સર્વાનુમતે મંજૂર થયા છે અને ગામમાં લગભગ દસ થી બાર કરોડના વિકાસના કામમાં હવે ટૂંક સમયમાં ચાલુ થશે અને નવી દરખાસ્ત જે ગણેશજીના વિસર્જન માટે ધારાસભ્ય અંગત ઇન્ટરેસ્ટ લઈ અને અમારી ટીમને સોંપ્યું હતું કે આ કામ કોઈ પૈસા પાર પાડવાનું છે તો એની દરખાસ્ત અંબાજી તળાવમાં સાઈડ પર કૃત્રિમ તળાવ બનાવવા માટે લગભગ એક કરોડ સાઠ લાખના ખર્ચે એ દરખાસ્ત સરકારમાં કરી દીધી છે ગાયજ વરસાદી કાશ જે છે

અને માર્કેટ ચાર રસ્તા સુધી તમામ દબાણો જે આવે છે